વરુસ તાલુકાના કવિઠા ગામ ખાતે રહેતા યુવાન કીર્તન વસાવાએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લીધો હતો આ અંગેની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો આ બધા જ વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરતા ખડભડાટ મચી જવા પામ્યો છે સાંસદ મનસુખ વસાવાએ યુવાની સુસાઈડ નોટ સાથે કરેલી પોસ્ટમાં લખ્યું હતું કે નબીપુર પોલીસના ત્રાસથી યુવાને આપઘાત કર્યો છે ત્યારે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખ વસાવાએ કરી હતી સુસાઇડ નોટમાં યુવાને નબીપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી તે આ પગલું ભરદ્યો હોવાનું ઉલ્લેખ કર્યો હતો આ તરફ ભરૂચ સિવિલ હોસ્પિટલ પર પરિવારજનોના ટોળા ભેગા થઈ ગયા હતા ત્યારે સાંસદ મનસુખ વસાવા તેમજ વાગરાના ધારાસભ્ય અરૂણસિંહ રણા પણ સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને પરિવારજનો સાથે મુલાકાત કરી હતી આ અંગે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે એક મહિના પહેલા પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે પરમાર વિરુદ્ધ કરેલી રજૂઆત ધ્યાને ન લેવાતા

એ કવિઠા ગામના કીર્તનભાઈ વસાવા ને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યો તો ને અનેક પ્રકારનો એના પર ત્રાસ ગુજાર્યો ધમકીઓ આપી આ ભાઈ કીર્તનભાઈ કહે કે છ મહિનાથી કોઈ પણ પ્રકારનો હું ધંધો કરતો નથી છતાં પણ કોઈને કોઈ રીતના એને મનાવવાનો પ્રયત્ન કરે અને એટલું જ નહીં કે એની જે દીકરી છે જુવાન દીકરી એને બે ત્રણ દિવસ પહેલા રાત્રે બોલાવી હતી બે વાગે વગર પોલીસ કોન્સ્ટેબલ વગર ને ત્યાં એને પણ રાત્રે ટોર્ચરિંગ કર્યું અનેક પ્રકારના એને ધમકી આપી અને એવા શબ્દો બોલ્યા કે મારાથી કઈ ના શકાય એવા પ્રકારના અમારા જિલ્લા પંચાયતના સભ્ય ભારતીયતા પાર્ટીના જિલ્લા પંચાયતના સભ્ય ભાવના બેન ના ઘરે એમના નાની બેન નું લગ્ન હતું છતાં પણ એ લગ્નના ત્રણ દિવસ બાકી હતા અને ઘરમાં ઘૂસી કે બધું સામાન રફે તો કરી નાખ્યું તો કશું કઈ મળે

તો સામાન્ય ને આ લોકો કેટલું હેરાન કરતા હશે આ ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે એક રાજપાડી પોલીસ સ્ટેશન અને બીજું નવીપ્યુર પોલીસ સ્ટેશન આના માટે જે તે સમયે જે ઘટના ઘટી તે વખતે અધિકારીઓને ધ્યાન દોર્યું હતું કે આને તાત્કાલિક બદલી કરી ખરેખર જો બદલી કરવામાં આવી હોત તે વખતે તો અમારે કીર્તનભાઈ ને આ પ્રકારની સુસાઈડ કરવાનો સમય ના આવ્યો હોત પણ પોલીસના ત્રાસ ને જુલમના કારણે ખાસ કરીને પીઆઈ નો એટલું ખરાબ વર્તન જે છે કે કરીને નાના મોટા કેસો ધમકાવાના પૈસા કાઢવાના પોલીસ વાળા છે પણ અહીંયા મિત્ર ને દુશ્મન છે એક શત્રુ છે આ પ્રકાર તો આ આ પ્રકારના આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એમની સાથે કે બીજા કોન્સ્ટેબલો છે એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ અને આ વિસ્તારના જનતાની પણ એ જ માંગણી છે કે આ આને તાત્કાલિક જ અહીંયાથી હટાવી લેવો જોઈએ ને સસ્પેન્ડ કરી દેવો જોઈએ અથવા તો ડિસ્મિસ કરવો જોઈએ અમે આ આ માટે આ પરિવાર સાથે છે પરિવાર જે દુઃખી છે એ દુઃખી પરિવારને અમે સાંત્વના આપવા માટે પણ અહીંયા આવ્યા છે આજ આજ રોજ કઈ ગઈકાલે રાત્રે કિંચન અમારો આદિવાસી સમાજનો આગેવાન હતો એ કિંચનને એટલો બધો મજબૂર કર્યો પીઆઈ પરમારે પોલીસ સ્ટાફે કેને વખત વખત એને કહ્યું કે મેં દારૂગાર તો નથી છતાં તું દારૂગાર નેપટોપ આ પ્રકારની વાત સતત પીઆઈ પરમાર કરી રહ્યા હતા મને વિશ્વાસ છે કે સરકારમાં હું મનસુખભાઈ રજૂઆત કરીશું અને એને આજે જ એને એની ઉપર યોગ્ય કાર્યવાહી કરશે એ બાબતમાં મને એસપીએ પણ મને એને મનસુખલાલને કહ્યું છે કે અરુણસિંહ શાંત નહીં થવા દઉં એના માટે કાર્યવાહી કરીશું અને નબીપુરમાંથી માંથી કરીશું સાથે સાથે મારી જિલ્લા જિલ્લા ના સભ્ય દારૂ ગારતી નથી અને એક સેવાનું કામ કરે છે તો આ રીતે અમારા પરિવારને મહેમાનો રૂબરૂ એમનું જાન માનહાનિ કરવામાં આવેલું હતું એ પણ અમે પરમારને કહ્યું હતું પણ અમને વિશ્વાસ છે મનસુખલાલ ચોક્કસ તેનો નિરાકરણ લાવીને જપીશું અમારા આદિવાસીઓ ઉપર જુલમ કરે અમે ચલવી લેવા તૈયાર નથી મારા પપ્પાને એટલે એટલી હડે એમને તરચર કર્યું કે જેનાથી મારા પપ્પા દવા પી ને આત્મહત્યા કરી લીધી છે જે જે અંગે એ લોકો એટલી હાડે હેરાન કરતા હતા જે મારા મમ્મી મારા ભોઈ એને પણ ઉઠાવીને લઈ ગયા હતા એક દિવસ

એને વિદેશી દારૂની વેચાણ અને એરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગાર ના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઈડ નોટ મળેલી અને સુસાઈડ નોટમાં એને પોલીસ દ્વારા એની ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિગેશન પોલીસ ઉપર કરેલી છે પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઈડ નોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ છે એટલે ખરેખર તો આ જે પોલીસે ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને એ આધારે આધારે જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર તૂટતો હોય છે પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજિસ્ટર કર્યો છે આમાં પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓના સીધા સુપરવાઇઝન હેઠળ આ ગુનાની તપાસ અમો ડીવાયએસપી સી કે પટેલનાઓ કરી રહેલા છીએ એટલે આ ગુનામાં જે કોઈ પણ પોલીસ કર્મચારીની જે કંઈ પણ ભૂલ કે એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજિસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે